નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 samajik vigyan પાઠ 15 ભારતીય બંધારણ. પાઠ 15 ભારતીય બંધારણ. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખવાનો છે. 1. બંધારણ સભાના અધ્યક્ષ તરીકે કોણ હતા? તો જવાબ આવશે ડી, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 2. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ તરીકે કોણ હતા? તો જવાબ આવશે એ, ડોક્ટર ભીમરાવ આંબેડકર. 3. ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? જવાબ બી, 15 ઓગસ્ટ 1947ના રોજ. 4. સાર્વભૌમ લોકશાહીની ઘોષણા ક્યારે કરવામાં આવી અથવા બંધારણ સભાએ ભારતનું બંધારણ ક્યારે અમલમાં મૂક્યું? જવાબ સી, 26 જાન્યુઆરી 1950ના રોજ. 5. 26 નવેમ્બરના દિવસે કોને ખાસ યાદ કરવામાં આવે છે? જવાબ એ, ડોક્ટર ભીમરાવ આંબેડકરને. 6. લોકશાહીનું મહત્વનું પાસું કયું છે? તો જવાબ ડી, સ્વતંત્રતા. 7. ભારત ધર્મની દ્રષ્ટિએ કેવું રાષ્ટ્ર છે? જવાબ બી, બિન સાંપ્રદાયિક. 8. કોણે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન કહ્યો છે? જવાબ સી, ડોક્ટર ભીમરાવ આંબેડકરે. પ્રશ્ન 2. યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1. બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે. તો જવાબ આવશે આમુખ. 2. બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા. તો જવાબ આવશે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 3. બંધારણ સભામાં કુલ સભ્યો હતા. તો જવાબ આવશે 389. 4. આપણા દેશમાં દર વર્ષે ખાલી જગ્યા બંધારણ દિનની ઉજવણી કરવામાં આવે છે. તો જવાબ આવશે 26 November. 5. આપણા દેશમાં બંધારણની શરૂઆત ખાલી જગ્યાથી થાય છે. તો જવાબ આવશે આમુખ. 6. આમુખ એટલે? જવાબ આવશે પ્રસ્તાવના. 7. આપણા દેશની સામાન્ય ચૂંટણીઓમાં ખાલી જગ્યા વર્ષ કે તેથી વધુ ઉંમરના મતદારો મત આપે છે. તો જવાબ આવશે 18. 8. બંધારણમાં ખાલી જગ્યા શાસન વ્યવસ્થાની જોગવાઈ કરવામાં આવી છે. તો જવાબ આવશે સંઘીય. 9. આપણા દેશની સંઘ સરકારને ખાલી જગ્યા સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે કેન્દ્ર. 10. ખાલી જગ્યા વર્ષથી નીચેની ઉંમરના બાળકને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો છે. જવાબ આવશે 14. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. આપણો દેશ લોકશાહી દેશ છે. તો જવાબ આવશે સાચું. 2. આપણા દેશનું બંધારણ અલેખિત છે. તો જવાબ આવશે ખોટું. 3. ડોક્ટર રાધાકૃષ્ણન બંધારણ સભાના અધ્યક્ષ હતા. તો જવાબ આવશે ખોટું. 4. ડોક્ટર ભીમરાવ આંબેડકર બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ હતા. તો જવાબ આવશે સાચું. 5. ભારત એક સંઘ રાજ્ય છે.
તો જવાબ આવશે સાચું. 6. સંઘ સરકારને રાજ્ય સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે ખોટું. 7. મૂળભૂત હકોની દ્રષ્ટિએ બધા નાગરિકો સમાન છે. તો જવાબ આવશે ખોટું. 8. ભારતના બંધારણે 6 થી 14 વર્ષની ઉંમરના બધા બાળકોને ફરજિયાત શિક્ષણનો હક આપ્યો છે. તો જવાબ આવશે સાચું. 4. બંધ બેસતા જોડકા જોડો. 1. દેશનો મૂળભૂત દસ્તાવેજ. તો જવાબ આવશે 2. બંધારણ. 2. વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ. તો જવાબ આવશે 5. ભારત. 3. બંધારણ સભાના અધ્યક્ષ. તો જવાબ આવશે 4. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 4. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ. તો જવાબ આવશે 1. ડોક્ટર ભીમરાવ આંબેડકર. 2. 1. બંધારણના આત્મા સમાન. તો જવાબ આવશે 4. બંધારણીય ઈલાજોનો હક. 2. રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રીય ગીતનો આધાર. તો જવાબ આવશે 3. મૂળભૂત ફરજ. 3. વિચારોની અભિવ્યક્તિ. તો જવાબ આવશે 2. સ્વતંત્રતાનો હક. 4. ભારતનું બંધારણ. જવાબ આવશે 5. એક પવિત્ર ગ્રંથ. ઉત્તર એક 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 બે વાક્યોમાં લખો. 1. બંધારણનો અર્થ જણાવો અથવા બંધારણ એટલે શું અથવા બંધારણ કોને કહેવામાં આવે છે? તો જવાબ આવશે, કોઈપણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. 2. બંધારણના ઘડવૈયા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ, ડોક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના ઘડવૈયા તરીકે ઓળખવામાં આવે છે. 3. બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ કોણ કોણ હતા? જવાબ, શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયલક્ષ્મી પંડિત વગેરે બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ હતા. 4. બંધારણ ક્યારે અમલમાં આવ્યું અથવા બંધારણનો અમલ ક્યારથી કરવામાં આવ્યો? જવાબ, 26 જાન્યુઆરી 1950ના દિવસથી બંધારણ અમલમાં આવ્યું. 5. બંધારણની શરૂઆત શાનાથી થાય છે? આમુખમાં શાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? જવાબ, બંધારણની શરૂઆત આમુખ પ્રસ્તાવનાથી થાય છે. આમુખમાં આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 6. લોકશાહી એટલે શું અથવા લોકશાહીની વ્યાખ્યા આપો. જવાબ, લોકશાહી એટલે લોકોનું લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. પ્રજાની સત્તા કે ચલણવાળા અને પ્રજાના વહીવટવાળા શાસનને લોકશાહી કહેવામાં આવે છે. 7. નાગરિકને કઈ કઈ સ્વતંત્રતાઓ મળી છે? જવાબ, નાગરિકને વિચાર, વાણી, અભિવ્યક્તિ અને ઈચ્છા અનુસાર ધર્મ પાળવાની સ્વતંત્રતાઓ મળી છે. 8. બિનસાંપ્રદાયિકતા દેશ એટલે શું? જવાબ, બિનસાંપ્રદાયિક દેશ એટલે દેશનું શાસનતંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાના આધારે ચાલતું ન હોય, તેમજ ધર્મ કે સંપ્રદાયને આધારે નાગરિકો વચ્ચે કોઈ પક્ષપાત કે ભેદભાવ રાખતું ન હોય. 9. સંઘીય શાસન વ્યવસ્થામાં કઈ બે પ્રકારની સરકારોની રચના કરવામાં આવે છે?
જવાબ: સંઘીય શાસન વ્યવસ્થામાં આ બે પ્રકારની સરકારોની રચના કરવામાં આવે છે. 1. સંઘ સરકાર, કેન્દ્ર સરકાર. 2. રાજ્ય સરકારો. 10. નાગરિકોને મૂળભૂત ફરજો શા માટે આપવામાં આવે છે? જવાબ: બંધારણે બધા નાગરિકોને મૂળભૂત હકો આપ્યા છે, પરંતુ એ હકોથી બીજા નાગરિકોને નુકસાન ન પહોંચે તે માટે તેમજ બધા નાગરિકો રાષ્ટ્રના વિકાસમાં સહયોગી બને તે માટે નાગરિકોને મૂળભૂત ફરજો પણ આપવામાં આવે છે. 11. મૂળભૂત હકો શા માટે જરૂરી છે? જવાબ: રાષ્ટ્રની સ્થિરતા અને વ્યક્તિ સ્વતંત્રતાના રક્ષણ તેમજ સરમુખત્યારશાહી સામેના રક્ષણ માટે મૂળભૂત હકો જરૂરી છે. 12. બાળમજૂરી સજાપાત્ર ગુનો શાથી ગણાય છે? જવાબ: શોષણ સામે વિરોધના મૂળભૂત હક દ્વારા 14 વર્ષથી નીચેની ઉંમરના બાળકો પાસે મજૂરી કરાવવા પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આથી બાળમજૂરી સજાપાત્ર ગુનો ગણાય છે. 13. ભારતનું બંધારણ લેખિત ન હોય તો શું થાત? જવાબ: ભારતનું બંધારણ લેખિત ન હોત તો કોઈપણ વ્યક્તિ પોતાની રીતે દેશના વહીવટમાં હસ્તક્ષેપ કરી અરાજકતા ફેલાવી શકત. 14. બંધારણે મૂળભૂત હકોના ઉપયોગની કઈ મર્યાદા મૂકી છે? જવાબ: બંધારણે મૂળભૂત હકોના ઉપયોગની આ મર્યાદા મૂકી છે. કોઈપણ નાગરિક પોતાના મૂળભૂત હકોનો ઉપયોગ કોઈ વ્યક્તિ, સમૂહ કે રાષ્ટ્રના હિતને નુકસાન કરે એ રીતે ભોગવી શકતો નથી. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. 1. ભારતના નાગરિકને કયા કયા મૂળભૂત હકો આપવામાં આવ્યા છે અથવા ભારતના બંધારણમાં આપેલ મૂળભૂત હકો જણાવો. જવાબ: ભારતના નાગરિકને બંધારણે આ 6 મૂળભૂત હકો આપ્યા છે. 1. સમાનતાનો હક. 2. સ્વતંત્રતાનો હક. 3. શોષણ સામે વિરોધનો હક. 4. ધાર્મિક સ્વતંત્રતાનો હક. 5. સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક. 6. બંધારણીય ઇલાજોનો હક. 2. તમામ મૂળભૂત ફરજો વિદ્યાર્થીના જીવનમાં કેવી રીતે બજાવી શકાય? જવાબ: 1. વિદ્યાર્થીઓમાં મૂળભૂત ફરજો પ્રત્યે સહિષ્ણુતા અને આદરભાવ ઉત્પન્ન કરવા. 2. શાળાના દરેક વર્ગમાં રોજ એક મૂળભૂત ફરજનું સામૂહિક પઠન કરાવવું. 3. શાળાની પ્રાર્થના સભામાં બધા વિદ્યાર્થીઓને સામૂહિક પઠન કરાવવું. 4. વિદ્યાર્થીઓને મૂળભૂત ફરજો કંઠસ્થ કરાવવી. 5. મૂળભૂત ફરજોને વિદ્યાર્થીઓ સમક્ષ સંવાદ રૂપે અભિવ્યક્ત કરાવવી. અને બંધારણ દિવસ તરીકે શા માટે ઉજવવામાં આવે છે? જવાબ: બંધારણ સભાએ દુનિયાના જુદા જુદા દેશોના બંધારણની મહત્વની બાબતોનો અભ્યાસ કરીને બંધારણ તૈયાર કર્યું હતું. એ બંધારણને બંધારણ સભાએ 26 November 1949ના રોજ પસાર કર્યું. અર્થાત એ બંધારણનો 26 November 1949ના રોજ સ્વીકાર કર્યો. આથી દર વર્ષે 26 નવેમ્બરના દિવસને બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. 1. બંધારણની કોઈપણ બે વિશેષતાઓ જણાવો. જવાબ: આપણા દેશના વહીવટના પાયારૂપ સિદ્ધાંતો અને ધ્યેયોનો વાચા આપતું આમુખ ભારતના બંધારણની આગવી વિશેષતા છે. ભારતના બંધારણની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે છે. 1. લોકશાહી. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. લોકશાહીની વ્યાખ્યા આ પ્રમાણે આપવામાં આવે છે. જુઓ, લોકશાહી એટલે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું શાસન. પ્રજાની સત્તા કે પ્રભુત્વવાળા અને પ્રજાના વહીવટવાળા શાસનને લોકશાહી કહેવામાં આવે છે. આપણા દેશની લોકશાહીમાં સામાન્ય રીતે દર 5 વર્ષે ચૂંટણીઓ યોજાય છે. તેમાં 18 વર્ષ કે તેથી વધારે ઉંમરના મતદારો ગુપ્તમતદાન પદ્ધતિ વડે પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે. દેશનો કોઈપણ નાગરિક ધર્મ, જાતિ, વર્ગ, સ્ત્રી કે પુરુષના ભેદભાવ વિના ચૂંટણી લડી શકે છે. લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓ 5 વર્ષ માટે લોકોને જવાબદાર રહી દેશનું શાસન તંત્ર ચલાવે છે. સ્વતંત્રતા એ લોકશાહીનું મહત્વનું પાસું છે. 2. બિન સાંપ્રદાયિકતા. ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. બિન સાંપ્રદાયિક એટલે ભારતનું શાસનતંત્ર કોઈ ધર્મ કે સંપ્રદાયની માન્યતાને આધારે ચાલતું નથી. ધર્મ કે સંપ્રદાયના આધારે નાગરિકો વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખવામાં આવતો નથી. ભારતના બંધારણે દરેક નાગરિકને ધર્મ કે સંપ્રદાય સંબંધી કેટલીક સ્વતંત્રતાઓ ભોગવવાની ખાતરી આપી છે. એ ખાતરીના આધારે દરેક નાગરિકને પોતપોતાનો કે પસંદગીનો ધર્મ પાળવાની, ગમે તે ધાર્મિક માન્યતા ધરાવવાની તેમજ તેનો પ્રચાર અને પ્રસાર કરવાની સ્વતંત્રતા મળેલી છે. તેમાં કોઈ પણ બિનજરૂરી દખલગીરી કરી શકે નહીં. બંધારણની જોગવાઈ મુજબ ભારત સરકાર ધાર્મિક બાબતોમાં નિષ્પક્ષ અને તટસ્થ રહે છે. 3. પ્રજાસત્તાક. પ્રજાસત્તાક એટલે જેમાં પ્રજા અર્થાત લોકોના હાથમાં સત્તા હોય એવું રાષ્ટ્ર. તેમાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ દેશનો વહીવટ સંભાળે છે. રાષ્ટ્રના વડા rashtrapramukh નું સ્થાન રાજાશાહીની જેમ વંશ પરંપરાગત હોતું નથી, પરંતુ તેઓ લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે મતદાન દ્વારા ચૂંટાયેલા હોય છે. કોઈપણ 5 મૂળભૂત ફરજો જણાવો. જવાબ: બંધારણમાં નાગરિકોને નીચે ફરજો સમાવિષ્ટ કરવામાં આવે છે. 1. બંધારણનું પાલન કરવું અને રાષ્ટ્રને વફાદાર રહેવું. 2. બંધારણમાં વ્યક્ત થયેલા આદર્શો તેમજ રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગીતોનો આદર કરવો, ગૌરવ જાળવવું. 3. સ્વાતંત્ર્ય સંગ્રામના ઉદાત્ત વિચારો અને પ્રેરણાદાયી આદર્શોને હૃદયમાં સ્થાપિત કરવા અને તેનું પાલન કરવું. 4. દેશમાં સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાનું સમર્થન કરવું અને તેમનું રક્ષણ કરવું. 5. જરૂર પડે ત્યારે રાષ્ટ્રનું રક્ષણ કરવું અને રાષ્ટ્રની સેવા કરવા હંમેશા તૈયાર રહેવું. 6. રાષ્ટ્રના સમૃદ્ધ, સમન્વિત સાંસ્કૃતિક વારસાનું જતન કરવું. 7. સ્ત્રીઓના ગૌરવને હાનિ પહોંચાડતા વ્યવહારોનો ત્યાગ કરવો. 8. જાહેર મિલકતોનું રક્ષણ કરવું. 9. હિંસાનો ત્યાગ કરવો. 10. જંગલો, તળાવો, સરોવરો, નદીઓ અને વન્યજીવો સહિત પર્યાવરણનું જતન કરવું અને તેમાં સુધારો થાય તેવા પ્રયત્નો કરવા. બધા જીવો પ્રત્યે દયા દાખવવી. 11. વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો તેમજ માનવતાવાદ અને સંશોધન વૃત્તિ વિકસાવવા. 12. ધાર્મિક, ભાષાકીય, પ્રાદેશિક કે સાંપ્રદાયિક ભેદભાવોથી પર રહીને ભારતના તમામ લોકોમાં સુમેળ અને સમાન બંધુત્વની ભાવનાની વૃદ્ધિ થાય તેવા કામો કરવા.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.